ઓલપાડ તાલુકા કોંગ્રેસી સમિતિની કારોબારીની સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં મોંઘવારી સાથે પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારા સામે વ્યથા પણ ઠાલવાઈ હતી અને ઓલપાડ ખાતે આવેલા પેટ્રોલ પંપ પર જઈ વિરોધ કરતા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી છે. ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઓલપાડ સેન્ટર ખાતે જનસંવેદના કાર્યક્રમ અંતર્ગત ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીની બેઠક મળી હતી. બેઠકમાં મહામારી, મંદી અને મોંઘવારીથી ત્રસ્ત જનતાના આક્રોશ, વ્યથાને વાચા સ્વરૂપ જનચેતના અભિયાન, મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્નો, કોરોનામાં મૃતકોના પરિવારજનોને ચાર લાખની સહાય સહિત ઓલપાડ તાલુકામાં ચોમાસા દરમિયાન થતો પાણી ભરાવો, નાગરિકોના પડતર પ્રશ્નો, ખેડૂતોને પડી રહેલી મુશ્કેલીઓ અને વહીવટી તંત્રની બેદરકારી જેવા મુદ્દાઓ થવાના મુદ્દાઓ પર ચર્ચા કરી રહી છે. આ પ્રસંગે સુરત જિલ્લા પંચાયતના માજી વિરોધ પક્ષના નેતા અને સહકારી આગેવાન એવા દર્શન નાયક, ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયેન્દ્ર દેસાઈ, ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિના અગ્રણી ડીએલ પટેલ અંભેટા, માજી કોર્પોરેટર ગિરીશ પટેલ, સહકારી આગેવાન મહેન્દ્ર પટેલ, સુનિલ પટેલ, ધર્મેશ પટેલ, ભરત પટેલ સહિત સહકારી આગેવાનો, યુથ કોંગ્રેસ તેમજ એનએસયુઆઈના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો કારોબારી બાદ બેઠક બાદ ઓલપાડ ખાતે આવેલા પેટ્રોલ પંપ પર ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પેટ્રોલ, ડીઝલ અને ગેસ તથા બેફામ વધી રહેલા મોંઘવારીના વિરોધમાં સહી ઝુંબેશ હાથ ધરી ભાજપ સરકાર સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા ભાવ વધારો અને મોંઘવારી બાબતે વિરોધ કરી રહેલા દર્શનભાઈ નાયક, જયેન્દ્રભાઈ દેસાઈ, ધર્મેશ પટેલ સહિતના કોંગ્રેસના આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીની સરકારે જે રીતના વચનો આપેલા હતા અને એ વચનોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નિષ્ફળ નીવડી છે. બે હજાર ચૌદ પંદરમાં જે રીતે પેટ્રોલ ડીઝલમાં ફક્ત એકાવન હજાર કરોડનો ટેક્સ હતો, છેલ્લા દસ મહિનામાં બે લાખ ચોરાણું હજાર કરોડ રૂપિયાનો ટેક્સ વસૂલવાનું જો કયો પાપ કર્યો તો ભારતીય જનતા પાર્ટીની સરકારે કહ્યું છે. જે રીતે મોંઘવારી વધી છે, ગેસના બાટલાના ભાવ હોય, એ શિક્ષણ ક્ષેત્ર હોય, આરોગ્ય ક્ષેત્ર હોય અને પેટ્રોલ ડીઝલ એ સોની સેન્ચુરીની નજીક નજીક પહોંચી છે. આ અનુસંધાનમાં લોક જાગૃતિ માટે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આજે ઓલપાડ તાલુકા સમિતિના નેજા હેઠળ આ સહી ઝુંબેશનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે.
મોંઘવારી, પેટ્રોલ ડીઝલના વધતા ભાવો સહિતને લઈ ઓલપાડ તાલુકા કોંગ્રેસ સમિતિની કારોબારીમાં ચર્ચા બાદ વિરોધ કરાયો હતો અને સહી અભિયાન કરનારા કાર્યકરોની પણ પોલીસે અટકાયત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.